દર્દીના સાથળના હાડકાની આસપાસથી એક લીટર જેટલું પસ નીકળ્યું. ઓર્થોપેડિક તબીબ ડોક્ટર કૃણાલ ચાંપાનેરીનું સફળ ઓપરેશન. વાગરા તાલુકા પંચાયત કચેરી ફરી એકવાર વિવાદના વમળમાં ફસાતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં એક દર્દીના સાથળના ઓપરેશન દરમિયાન હાડકાની આસપાસથી એક લીટર જેટલું પસ નીકળતા ખુદ તબીબ પણ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા હતા. એક મહિનાથી દર્દી સાથળમાં સોજા અને દુખાવાથી પીડાતો હતો. સિવિલ હોસ્પિટલ ભરૂચના ઓર્થો વિભાગના તબીબ ડોક્ટર કૃણાલ ચાંપાનેરીના જણાવ્યા મુજબ, નિકોરા ગામના રહીશ અને ખેતમજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા રામુ લીલુભાઈ વસાવા એક મહિનાથી સાથળમાં સોજો આવવાથી પીડાતા હતા. સોજો વધવાની સાથે અસહ્ય દુખાવો ઉપડતા તેઓ નાસીપાસ થઈ ગયા હતા. સોજો અને દુખાવોથી અશક્ત રામુભાઈને ચાલવામાં પણ તકલીફ પડતી હતી. ઘણી દવાઓ કરાવ્યા બાદ આખરે તેઓ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા. દર્દીની સ્થિતિ જોઈ પહેલા તેમના સાથળના ભાગનો ડિજિટલ એક્સરે કરાવ્યો હતો, પરંતુ તેમાં રિપોર્ટ નોર્મલ આવતા આખરે એમઆરઆઈ કરાવવાની ફરજ પડી હતી, જેમાં સાથળના હાડકાની આસપાસ પસ જેવું દેખાયું હતું. રામુભાઈ વસાવા ગરીબ પરિવારના હોય સેવા યજ્ઞ સમિતિ તેમની મદદે આવી હતી. સેવા યજ્ઞ સમિતિએ ઓપરેશન માટે ટુહી નીડલ સહિતના સાધનો પૂરા પાડતા ઓર્થો તબીબ ડોક્ટર કૃણાલ ચાંપાનેરીએ આજ રોજ રામુ વસાવાનું ઓપરેશન હાથ ધર્યું હતું. ઓપરેશન દરમિયાન રામુના સાથળના ભાગમાંથી એક લીટર જેટલું પસ એટલે કે રસી નીકળતા ખુદ તબીબ પણ ચોંકી ઉઠ્યા હતા. ડોક્ટર કૃણાલ ચાંપાનેરીના કહેવા મુજબ, સામાન્ય રીતે ટીબી અથવા કોઈ ઘટનામાં મૂઢમાર વાગ્યો હોય તો શરીરમાં પસ થવાની શક્યતા રહેતી હોય છે. આવા ઘણા કેસ પણ આવે છે, પરંતુ તેમાં પસ સોથી બસો ગ્રામ જેટલું હોય છે. જ્યારે રામુભાઈની સાથળમાંથી એક લીટર જેટલું પસ નીકળ્યું છે, જે ઘણું વધારે કહી શકાય. જો સમયસર ઓપરેશન ન કરાય તો પસ શરીરમાં ફેલાતું જાય, હાડકાને પણ અસર કરે છે અને તેવા સંજોગોમાં વ્યક્તિ ચાલી પણ ના શકે તેવી સ્થિતિ ઊભી થાય. રામુભાઈ વસાવાના ઓપરેશનમાં તેનામાં હિમોગ્લોબિન માત્ર છ પોઈન્ટ પાંચ ટકા હોવાથી થોડા ચિંતામાં હતા, છતાં બે બોટલ લોહી ચઢાવી ઓપરેશન કરી પસ કાઢી લેતા હાલ દર્દીની સ્થિતિમાં સુધારો છે તેમ પણ ડોક્ટર કૃણાલે જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ઓર્થો તબીબ ડોક્ટર કૃણાલ ચાંપાનેરીના આવ્યા બાદ તેમણે અનેક જેટલા ઓપરેશનો કરી દર્દીઓને નવજીવન આપ્યા છે. તેવા સંજોગોમાં ભરૂચ સિવિલ હોસ્પિટલ હાડકાના દર્દીઓ, તેમાં પણ ખાસ કરીને ગરીબ દર્દીઓ માટે આશીર્વાદ સમાન બની છે.
જે આજે જે ઓપરેશન કર્યું તે પાંત્રીસ વર્ષના પુરુષ એટલે કે રામુભાઈ વસાવા, નિકોરા ગામના વતની, કે તે ખેત મજૂર છે વ્યવસાય. એમને છેલ્લા એક મહિનાથી થાઈ સાથળના ભાગમાં સોજો રહેતો હતો અને ધીરે ધીરે દુખાવો અને સોજો બંને ધીરે ધીરે વધતો જતો હતો અને એના લીધે પેશન્ટને ઘણી વખત તાવ પણ આવતો હતો. હવે એને અમે અહીંયા આવ્યા તો ત્યારે લોહીના ટકા ઘણા ઓછા હતા, સિક્સ પોઈન્ટ ફાઇવ જેટલું હિમોગ્લોબિન હતું. અને so we gave him two units of blood, બે બોટલ લોહી અમે એને આપ્યા અને એને પછી એક્સરે કરાવ્યો. એક્સરેમાં હાડકાની કન્ડિશન એકદમ નોર્મલ જણાઈ, એટલે અમે એનો એમઆરઆઈ કરાવ્યો. એમઆરઆઈમાં એમઆરઆઈના પિક્ચર પ્રમાણે હાડકાની આજુબાજુ પસ ઘણું બધું માલુમ પડ્યું. તો અમે એનું ઓપરેશન કરીને એક લીટર જેટલું પસ કાઢ્યું, પરું જે કહેવાય એને, પરું એક લીટર જેટલું કાઢ્યું.
વાગરા તાલુકા પંચાયત કચેરી ફરી એકવાર વિવાદના વમળમાં ફસાતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. થોડા દિવસ અગાઉ વાગરા તાલુકા વિકાસ અધિકારીની કચેરીની પત્રકારો દ્વારા આકસ્મિક મુલાકાત ટાણે તેઓની ઓફિસના પંખા તેમજ લાઇટો ચાલુ હાલતમાં નજરે પડી હતી, જ્યારે ટીડીઓ તેમની ઓફિસમાં ગેરહાજર નજરે પડ્યા હતા. તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ સહિત વિવિધ વિભાગોની મુલાકાત લેતા ત્યાં પણ વીજળીનો બિનજરૂરી રીતે બિનજરૂરી રીતે બેફામ દુરુપયોગ થતો હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. જ્યારે આજે ફરી એકવાર વાગરા તાલુકા પંચાયતનું નામ વિવાદના ચક્રવ્યૂહમાં આવતા આખા વાગરા તાલુકામાં ચકચાર મચી જવા પામી છે. અપહરણ, બળાત્કાર તેમજ ચોરી જેવા ગુનાહિત કૃત્યો મોટરકારના સફેદ કાચ પર કાળા રંગની ફિલ્મ લગાવીને આચરવાની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, જેને અંકુશમાં લેવા સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો હતો, જેમાં મોટર વ્હીકલ ઉપર લગાવવામાં આવતી બ્લેક ફિલ્મ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. સુપ્રીમ કોર્ટના ચુકાદાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે Motor Vehicle Act section one seven seven અંતર્ગત કલમ પચીસના દંડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ વાગરા તાલુકાના વિકાસની જવાબદારીનો તાજ જેના માથે મુકાયેલ છે એવા મહિલા તાલુકા વિકાસ અધિકારી પિનાકીની ભાગોરે નીતિ નિયમ તેમજ સુપ્રીમ કોર્ટના હુકમને અભરાઈએ ચઢાવી પોતાની ખાનગી નહીં પણ સરકારી ગાડીના ગ્લાસની ઉપર બ્લેક ફિલ્મ લગાવી એક સરકારી અધિકારી તરીકે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનના ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા છે, જેને કારણે સમગ્ર સરકારી તંત્રમાં ટીડીઓની કાયદાને ધોડીને પી જવાની હરકતથી ભારે નારાજગી પ્રસરી જવા પામી છે.
સરકાર દ્વારા અનેક કાયદાઓ બનાવવામાં આવે છે, જેનું પ્રજા પાસે અમલીકરણ કરવા માટે જે તે ખાતાના અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવતી હોય છે. વર્ષ બે હજાર બારમાં સુપ્રીમ કોર્ટે કાર ચાલકો દ્વારા લગાવવામાં આવતી બ્લેક ફિલ્મ બાબતે પ્રતિબંધ ફરમાવવામાં આવેલો હતો અને જે કેન્દ્ર સરકાર દ્વારા જે તે વખતની કેન્દ્ર સરકાર દ્વારા તેનામાં દંડની જોગવાઈ પણ કરવામાં આવી હતી. આજે તાલુકા વિકાસ અધિ વાગરા તાલુકા વિકાસ અધિકારીની સરકારી ગાડી ઉપર બ્લેક ફિલ્મ લગાવવામાં આવી છે. એવું તો શું સરકારી ગાડીમાં કૃત્ય કરવામાં આવતું હશે જેના કારણે તેઓને બ્લેક ફિલ્મ લગાવવાની ફરજ પડી, જેવા અનેક પ્રશ્નો તાલુકાની પ્રજામાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ શું સરકારી તંત્ર દ્વારા કાયદાનું કાયદાઓ ભૂલી ગયેલા અધિકારીને કાયદાનું ભાન કરવામાં આવશે એ તો આવનારો સમય જ બતાવશે. રિપોર્ટ CHANNEL IN BHARUCH માટે ઇરફાન ગોરજી, વાગરા.
ભરૂચમાં કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલી સિવિલ હોસ્પિટલની વિવિધ વોર્ડમાં ટાઇલ્સ ઉખડી જતા ભ્રષ્ટાચારની બૂમ ઉઠવા સાથે તૂટેલી ટાઇલ્સની મરામત કરાવવા માંગ ઉઠી રહી છે. ભરૂચની સિવિલ હોસ્પિટલ દર્દીઓની સારવાર કરતું હોસ્પિટલ છે, પરંતુ આ સિવિલ હોસ્પિટલ ત્રણ વર્ષ અગાઉ કરોડો રૂપિયાની માતબર રકમમાંથી નિર્માણ પામ્યું હતું, પરંતુ હાલમાં જ સિવિલ હોસ્પિટલના એકથી ચાર માળની ઇમારતમાં આવેલ વિવિધ વોર્ડમાં ટાઇલ્સો ઉખડીને તૂટી જતા દર્દીઓ માટે તૂટેલી ટાઇલ્સ જોખમરૂપ બની રહી છે. એક દર્દીને તેના સગા સંબંધી મળવા આવ્યા હતા, જેઓએ વોર્ડની બહાર ચપ્પલ કાઢી દર્દીને મળવા ઉઘાડા પગે ગયા હતા. તે દરમિયાન વોર્ડમાં તૂટેલી કાચની ટાઇલ્સ પર પગ પડતા તેઓને પગમાં ઈજા થતા લોહી લુહાણ થયા હતા. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ભરૂચ સિવિલ હોસ્પિટલના સત્તાધીશો વિવિધ વોર્ડમાં તૂટેલી ટાઇલ્સની મરામત પણ ન કરાવતા આજે લોકો માટે સિવિલ હોસ્પિટલમાં પોતાના સગા સંબંધીઓને મળવા આવવું પણ મુશ્કેલ થઈ ગયું હોય તેમ જણાઈ રહ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલી સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારની પોલ એકાએક છતી થતા સરકારી અધિકારીઓમાં પણ કુતૂહલ સર્જાયું છે. સિવિલ હોસ્પિટલના વિવિધ વોર્ડમાં તૂટેલી કાચની ટાઇલ્સોની મરામત કરાવે તેવી માંગ ઉઠી રહી છે. અંકલેશ્વર માનવ મંદિર ખાતે પ્રાઇમ કોઓપરેટિવ બેંક અને આઈક્યુ હોસ્પિટલ દ્વારા નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. ભારતીય કોઓપરેટિવ બેંક અને આઈક્યુ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમ દ્વારા અંકલેશ્વર માનવ મંદિર ખાતે નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત ડોક્ટરોએ સેવા આપી હતી. આ કેમ્પનો સૌથી વધુ લોકોએ લાભ લીધો. સદર કેમ્પમાં પ્રાઇમ કોઓપરેટિવ બેંકના અધિકારીઓ અને આઈક્યુ હોસ્પિટલ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડના પાછળના ભાગે સૂકા કચરામાં આગ લાગી, ચારથી પાંચ જેટલા કાચા મકાનોનો બચાવ. મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડની પાછળ આવેલ ગામ તળાવના સૂકા કચરામાં એકાએક આગ લાગી જવા પામી હતી, જેમાં ધીમે ધીમે આગ આગળ વધતા કાચા ઝૂંપડા સુધી પહોંચી ગઈ હતી. જ્યારે આજુબાજુના રહીશોને માલુમ પડતા રહીશોએ અંકલેશ્વર નગરપાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. અંકલેશ્વર નગરપાલિકાના ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલુ કર્યો હતો. આગમાં દસથી પંદર જેટલા ઝૂંપડાઓ બચાવ થવા પામ્યા હતા. હાલ તો કોઈ પણ વ્યક્તિને કોઈ પણ ઈજા પહોંચવા પામી નથી. ફ્લેટનો કબજો માંગતા ગ્રાહકને મારામારી, જાનથી મારી નાખવાની ધમકી આપનાર બિલ્ડર સામે થઈ પોલીસ ફરિયાદ. અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલ રુદ્રાક્ષ રેસિડેન્સીમાં રહી ઓનલાઈન માર્કેટિંગનું કામ કરી પરિવાર સાથે રહેતા મૂળ વાલિયાના ભોમાડિયાના વતની એવા શૈલેષ ગોવિંદરામ વાર્ડેએ રુદ્રાક્ષ એપાર્ટમેન્ટમાં જ રહેતા બિલ્ડર વિપુલ પાનસુરિયા પાસે એફ સિક્સ ઝીરો ટુ નંબરનો ફ્લેટ રૂપિયા ચૌદ લાખમાં વેચાણ રાખી દસ્તાવેજ પણ પોતાના નામે કર્યો હતો, પરંતુ બિલ્ડર દ્વારા રૂપિયા બાકી છે કહી મકાનનું પોઝેશન આજ દિન સુધી ન અપાયું હતું. તારીખ બાવીસમીના રોજ બપોરે તેમની સોસાયટીના ગેટ પાસે આવેલ હાર્ડવેરની દુકાન પાસે શૈલેષભાઈ ઊભા રહી કોઈની સાથે વાત કરતા હતા. તે દરમિયાન બિલ્ડર હિતેશભાઈ પાનસુરિયા અને વિપુલભાઈ પાનસુરિયા પણ હાર્ડવેરની દુકાને આવી શૈલેષભાઈને જણાવેલ કે તમે મારો ફ્લેટ ક્યારે ખાલી કરો છો અને બાકીના રૂપિયા ક્યારે આપો છો કહેતા શૈલેષભાઈએ મેં રૂપિયા પૂરા આપી દીધા છે, કોઈ પૈસા આપવાના બાકી નથી કહેતા બંને સુરતના બિલ્ડરોએ ઉશ્કેરાઈ જઈ શૈલેષને ખેંચીને તેમની ઓફિસ ઓમ ડેવલપર્સ ખાતે લઈ જઈ પ્લાસ્ટિકના પાઇપ વડે માર મારી જો તું મકાનના રૂપિયા બાકી છેનું કબૂલ નહીં કરે તો તને જાનથી મારી નાખીશુંની ધમકી આપી હતી. આ ઘટનામાં ઘાયલ થયેલ શૈલેષભાઈએ અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર લઈ પોલીસ મથકે જઈ બંને બિલ્ડર વિરુદ્ધ ખોટી રીતે તેમને મારામારી, જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે બંને બિલ્ડર વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે.
અ, હું રુદ્રાક્ષ રેસિડેન્સીમાં રહું છું અને આજે બિલ્ડરોએ મને અ, બહાર દુકાને અ, દુકાન પાસે ઊભેલો હતો, અ, તો ત્યાં ગેટ પરથી મને બે જણા અ, હિતેશ પાનસુરિયા અને અ, વિપુલભાઈ પાનસુરિયા બંને ઢીકાપાટુના માર મારતા મારતા મને ઘસડીને ઓફિસમાં લઈ ગયા હતા અને ત્યારબાદ મને ઓફિસમાં લગભગ બે અઢી કલાક ગોંધીને મા- રાખ્યો અને મને હાથ, પગ, ઘૂંટણ, લાઠી, મને મૂંગો માર પણ વાગ્યો છે અને પાઇપો લઈને, હોકી લઈને મને મારવા આવ્યા અને મને અ, મારા હાથની અંદર પણ વાગ્યું છે અને મૂંગો માર ઘણો જ વાગેલો છે. અને મેં રુદ્રાક્ષ રેસિડેન્સીની અંદર છેલ્લા લગભગ સાડા છ સાત વર્ષથી રહું છું. અત્યાર સુધી હું ભાડે રહેતો હતો. વીસ ચાર બે હજાર અઢારના મેં ચૌદ લાખ રૂપિયાની અંદર એક બિલ્ડર પાસેથી એફ છસો બે નંબરનો ફ્લે- ફ્લેટ મેં લીધો હતો અને જેની લોન રિલાયન્સ હોમ ફાઇનાન્સે કરી હતી અને નવ લાખ રૂપિયાનો ચેક રિલાયન્સ હોમ ફાઇનાન્સે આપ્યો હતો અને એકવીસ હજાર રૂપિયા મારી પાસે ટોકનના લીધા હતા અને નવ લાખ રૂપિયાનો દસ્તાવેજ છે. એ સિવાય મારી પાસે ઉપરાંતના અ, ચેક વગર આમ જ રોકડા પૈસા મારી પાસે લીધા, જેના એક લાખ ઓગણએંસી હજાર મને પેપર પર લખીને આપ્યા તે છે અને બાકીના પૈસાની મને કોઈ રસીદ આપી નથી. અને હવે આજે જે બનાવ બન્યો છે તો એમાં મને ઢીકાપાટુનો માર માર્યો છે, ખૂબ જ માર્યો છે. આજે મને બે અઢી કલાક ઓફિસમાં ગોંધીને રાખ્યો છે. ત્યાર પછી સુરતથી અને લોકલમાંથી ને ઘણા બધા બિલ્ડરો લગભગ દસથી બાર જણા આવીને મને ધમકાવીને ગયા છે અને ધમકીઓ આપીને ગયા છે, તને રાતના બી ઉપાડી લઈશું અને જાનથી મારી નાખવાની ધમકી આપીને ગયા છે.
અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસે ધન્વંતરી આરોગ્ય રથ દ્વારા શ્રમયોગીઓને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા શ્રમયોગીઓ માટે બાંધકામ સાઇટ પર જ આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવાના હેતુથી ધન્વંતરી આરોગ્ય રથ દ્વારા શ્રમિકોને ઘર આંગણે આરોગ્ય અંગેની સેવા પૂરી પાડવામાં આવે છે. ત્યારે આજરોજ અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસે શ્રમયોગીઓને ધન્વંતરી આરોગ્ય રથના કર્મચારીઓએ લેબ ચકાસણી અને સ્થળ પર જ વિવિધ રોગોનું નિદાન કરી વિનામૂલ્યે દવાઓનું વિતરણ કરી મેડિકલ સેવાઓ પૂરી પાડી હતી. સદર કેમ્પમાં આરોગ્ય કર્મચારીઓ અને શ્રમયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ ધન્વંતરી આરોગ્ય રથ છે, જે જીવીકે એમઆરઆઈ અને ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતો પ્રોજેક્ટ છે. મારું નામ ડૉક્ટર નિકિતા છે. હું આમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું અને આ અમારો સ્ટાફ છે. આ ધન્વંતરી આરોગ્ય રથ છે એ જે શ્રમિક વર્ગના લોકો છે, જે ઇન્ડસ્ટ્રીમાં કામ કરે છે, મજૂરો છે, તેમને મફતમાં એમની જે કામ કરવાની જગ્યા છે ત્યાં જઈને સારવાર પૂરી પાડે છે.
અંકલેશ્વરના સુરતી ભાગોળ વિસ્તારને જોડતી ડ્રેનેજનો સ્લેબ તૂટી પડતા મુસાફરોને મુસીબતોનો સામનો ભોગવવો પડી રહ્યો છે. અંકલેશ્વરના સુરતી ભાગોળ વિસ્તાર પાસે આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસેથી પસાર થતી ડ્રેનેજનો સ્લેબ તૂટી પડતા સ્થાનિકોને અવરજવરમાં મુસીબતોનો સામનો ભોગવવો પડી રહ્યો છે. જ્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ પાછલા કેટલાક વર્ષોથી જૂનો રોડ હોવાથી આ ગટરનો સ્લેબ તૂટી પડ્યો હોય એવું જાણવા મળ્યું હતું. આ મુખ્ય માર્ગ હોવાથી ઘણી સમસ્યાઓ ઊભી થઈ રહી હોય, જેમાં નાના નાના સ્કૂલમાં ભણતા બાળકોને પણ મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે વહેલી તકે આ કામનું નિરાકરણ આવે અને કોઈ કોઈ મોટી ઘટના નહીં બને તેવી ત્યાં સ્થાનિકો માંગણી કરી રહ્યા છે. હાલ હવે જોવાનું રહ્યું કે ત્યાંના ચૂંટાયેલા સભ્યો કે પછી અંકલેશ્વર નગરપાલિકા આ કામને ધ્યાનમાં લેશે ખરી કે પછી આચારસંહિતાનું બહાનું કાઢી કોઈ મોટી ઘટનાની રાહ જોશે.
અહીંયા ગુજરાત હાઉસિંગમાં લગભગ પંદરેક વર્ષથી રહું છું અને આ અમારા હાઉસિંગની બહાર રોડ હમણાં જે આવેલો છે મેઇન રોડ, તો અમારા હાઉસિંગની અંદર બહુ મોટો ખાડો પડી ગયો છે, જેને મરમ્મત કરવા માટે કોઈ તો ધ્યાન નથી આપતું, તો વહેલી તકે અહીંયા મરમ્મત કરે. અને અમારા વોર્ડ નંબર છે અમારો નવ, અને અમારી નમ્ર વિનંતી છે કે આની ઉપર પૂરતું ધ્યાન આપે.
અંકલેશ્વરના જવાહરબાગ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ત્રેવીસ માર્ચ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવના શહીદી દિવસ નિમિત્તે આજરોજ અંકલેશ્વરના જવાહરબાગ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા શ્રી ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ વીર પુરુષોને પુષ્પમાલા દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી, જેમાં ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ તથા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા યુવા પ્રમુખ તથા ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને બે મિનિટનું મૌન રાખી વીર શહીદોની આત્માને શાંતિ માટે પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. સાધલી પોલીસ સ્ટેશનના હદમાં આવેલ સાધલી પ્રાથમિક શાળા વાટ ફળિયામાંથી શિનોર અને સાધલી પોલીસ દ્વારા બાતમીના આધારે ભારતીય બનાવટનો પરપ્રાંતીય વિદેશી દારૂની પંદર બોટલ મળીને કિંમત રૂપિયા ત્રણ હજારના મુદ્દામાલ સાથે એક વ્યક્તિની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ચૂંટણી પંચ અને પોલીસ ખાતું કોઈપણ પ્રકારના ગેરકાનૂની કામ, દારૂની હેરાફેરી સહિતના કાર્યો પર બાજ નજર રખાઈ રહી છે. ત્યારે શિનોર પોલીસ પણ એક્શનમાં આવી છે અને દિવસ રાત પેટ્રોલિંગ અને વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવે છે. ત્યારે શિનોર અને સાધલી આઉટપોસ્ટ પોલીસની ટીમ રાબેતા મુજબ પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમીદારની સચોટ અને સાચી હકીકત મળેલ કે સાધલી આઉટ પોલીસ સ્ટેશનના હદ અને માજરોલ જવાના રોડ પર આવેલ પ્રાથમિક શાળા વારા ફરિયામાં રહેતો વસાવા નટુભાઈ મુકેશભાઈ ભારતીય બનાવટનો પરપ્રાંતીય વિદેશી દારૂનો વેપલો કરે છે. જેથી શિનોર અને સાધલી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવતા નટુભાઈ મુકેશભાઈ વસાવા પાસેથી ભારતીય બનાવટની પરપ્રાંતીય વિદેશી દારૂની પંદર બોટલ મળી કિંમત રૂપિયા ત્રણ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો અને પ્રોહી એક્ટ મુજબનો ગુનો નોંધીને વિદેશી દારૂ ક્યાંથી લાવ્યો હતો અને કોને આપવાનો હતો અને કેટલા સમયથી વિદેશી દારૂનો વેપલો કરતો હતો તે દિશામાં પીએસઆઈ પીટી જયસ્વાલ દ્વારા તપાસ તજવીજ હાથ ધરવામાં આવી છે.
શિનોર તાલુકાના સાદલી ગામે રહેતા નટુભાઈ ઉર્ફે કિશન મુકેશભાઈ વસાવાનાઓ ઇંગ્લિશ દારૂનો વેચાણનો ધંધો કરે છે. જેથી આ બાતમી આધારે આશરે સાંજના પાંચ વાગ્યાના અરસામાં નટુભાઈના ઘરે રેડ કરતા તેઓ ઇંગ્લિશ દારૂની બોટલો નંગ પંદર હાથે મળી આવેલ છે. જેથી એ તેમના વિરુદ્ધમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
ભરૂચ લોકસભા બેઠક માટે કોંગ્રેસમાં ઉમેદવાર કોણ તેના વિશે અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. એક તરફ કોંગ્રેસ બીટીપી સાથે ગઠબંધન કરવા એડી ચોટીનું જોર લગાવી રહી છે, બીજી તરફ છોટુભાઈ વસાવા કોંગ્રેસ ઉપર રાજ્યસભાની ચૂંટણી દરમિયાન કરેલા ઉપકારનું ઋણ કોંગ્રેસ ચૂકવી પોતાને સમર્થન આપે તેવી મનસા ધરાવે છે. તેવા સંજોગોમાં ભરૂચ વિધાનસભા મત વિસ્તારના કોંગ્રેસના કાર્યકરોના સંમેલનમાં પહેલી વખત રાજ્યસભાના સાંસદ અહેમદભાઈ પટેલના પુત્ર ફૈઝલ પટેલ ઉપસ્થિત રહેનાર હોય અનેક તર્ક વિતર્ક ઊભા થઈ રહ્યા છે. લોકસભા ચૂંટણી માટે ભરૂચ બેઠક ઉપરથી અહેમદભાઈ પોતાના પુત્રને રાજનીતિમાં પ્રવેશ અપાવી ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતારે તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. ભરૂચ લોકસભા બેઠક હાલના તબક્કે કોંગ્રેસ અને ભાજપ બંને માટે પચાસ પચાસ ટકા જેવી શક્યતાઓ ધરાવે છે. ગત વિધાનસભા ચૂંટણીમાં એક તરફ ભાજપને મળેલા મતો અને બીજી તરફ કોંગ્રેસ અને બીટીપીને મળેલા મતોમાં માત્ર બે હજાર છાસઠ જેટલો નજીવો તફાવત જ આવે છે. જે જોતા કોંગ્રેસ અને બીટીપીનું ગઠબંધન થાય તો ભરૂચ લોકસભા બેઠક ઉપર ભાજપને હંફાવી શકાય તેવા ગણિત મંડાય છે. આ શક્યતાઓને જોઈ રાજ્યસભા ચૂંટણી વખતે અહેમદભાઈ પટેલની પડખે ઊભા રહેનાર છોટુભાઈ વસાવા લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ તેનું ઋણ અદા કરી પોતાને સમર્થન આપે તેવી મનસા રાખે છે, જ્યારે બીજી બાજુ કોંગ્રેસ પણ છોટુભાઈ સમર્થન આપે તેવું વિચારે છે. આ મડાગાંઠોની વચ્ચે કોંગ્રેસમાંથી અનેક નામો દાવેદારી માટે સપાટી પર આવ્યા છે અને આ અટકળો વચ્ચે કોંગ્રેસને નવો દાવ ખેલ્યો છે. ભરૂચના રાજકીય ઇતિહાસમાં પહેલી વખત રાજ્યસભાના સાંસદ અને ભરૂચના કોંગ્રેસના રાજકારણમાં જેમનો પ્રભાવ છે એવા અહેમદભાઈ પટેલે પોતાના પુત્રને રાજકારણમાં વિધિવત પ્રવેશ આપ્યો હોય તેમ પહેલી વખત રાજકીય ફ્લોર ઉપર રજૂ કરી રહ્યા છે.